શું કહો કાકા, મજામાં? યાર, આખો દાડો શું શું ફોનમાં જોતા હો છો? જાર જોવો તારો આમ બસ ફોન જ લઈને બેઠા હો છો. હા, એ આ તો શેર બજારનું જોતો હું આમાં. તે કોણ, તમે શેર બજારનું કરો છો? ના, હું શેર બજારનું નહીં કે તમારે ભાઈ છે ને રમેશ, એ છે અહીંયા સુરત શેર બજારનું કરે છે. હા, તો જે શેર ખરીદવાના હોય એની તમે સલાહ આલો એમ? ચમ, એને નથી ખબર પડતી કોઈ? ના ના, એને કોઈ ખબર ના પડે. તે તમે સલાહ આલો એમ ને?
No, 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 no.
એ તો જે ઓલા એમ્બ્રોડરીના જે પોટલા છે ને, લઈ આવે ને પાછા મેલી આવે ને એવું બધું કરે, વળ ખાય કોને, એને કોઈ લોબી ખબર પડે નહીં. હા, એટલે હું અહીંથી એને બધી સલાહ આપું, મારી બુદ્ધિથી એને હું સલાહ આપું. બાકી અહીંયા કોઈ ખબર ના પડે, કારણ કે આમાં હે ને બધું બુદ્ધિથી કામ કરવું પડે. શેર બજારમાં માઇન્ડથી અને બુદ્ધિથી અને તમારી હોશિયારીથી કામ થાય. ના ના, એનાથી કોઈ ના, એનામાં માઇન્ડ બીજું એટલું નથી એમ, એટલે બધું મારે એમ ભાળવું પડે એમ. આમાં શું શેર બજારનું બધું જોવું પડે, શેર બજારના ભાવ. મફતમાં સલાહ આલવાની, એમાં ટાઈમ બગાડીને. ના, આ વખતે પાછું મેં એને કહી દીધું, મેં કીધું ભાઈ, શું તારે સલાહ જોતી હોય ને તો તારે એના કમિશન લાગશે, કારણ કે તારે પૈસા, મેં એને કીધું, મેં કીધું રમેશ, તારે પૈસા કમાવે તો અમારે કમાવા જોઈએ ને. હવે હું તારા માટે સ્પેશિયલ ટાઈમ બગાડી અને તને સલાહ આપું તો એમાં મારું કમિશન તો તારે મને આલવું પડે ને. એવું છે એમ?
No.
કારણ કે આની અંદર છે ને શેર બજારની અંદર બધું ધ્યાન રાખવું પડે કે કયા ટાઈમે શેર ઉછાળો મારે, કયા ટાઈમે શેર એકદમ નીચો આવી જાય, એ બધું ધ્યાન રાખીને પછી કરવું પડે. આ જેમ તેજી મંદી આવે ને, હીરાની અંદર નહીં આવતી, તેજી આવે ને મંદી આવે, તો એવી રીતે અમારે બધું છે ને ધ્યાન રાખવું. તો તમે તો યાર શેર બજારમાં હોશિયાર છો. રાખવું પડે એમાં આ ઇન્ટરનેશનલ લેવલે ઇન્ટરનેશનલ લેવલે આ બધું છે ને તારણ કાઢવું પડે, બરોબર? એમને એમ ના થાય અને એને કોઈ ખબર નહીં પડતી ને આપણને પાછી બધી ખબર પડે, એટલે તો આપણને પૂછતા હોય કે યાર. હા, વાહ વાહ, કેવું પડે હો ભાઈ.